ત્યારે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે Ahmedabad ના કાર્યક્રમમાં હાજરી આપી છે. Ahmedabad ના પ્રહલાદનગર ગાર્ડનમાં કાર્યક્રમનું આયોજન કરાયું, જ્યાં અમિત શાહે યોગ કર્યા છે. તો પ્રહલાદનગર ગાર્ડનના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો, જ્યાં અમિત શાહ યોગ દિવસના કાર્યક્રમમાં હાજરી આપવા ઉપસ્થિત રહેવાના છે. હર્ષ સંઘવી પણ જોવા મળી રહ્યા છે. હર્ષ સંઘવી અમિત શાહની સાથે છે. અમિત શાહ યોગ દિવસ કાર્યક્રમમાં હાજરી આપવા માટે અહીં ઉપસ્થિત થયા છે. Ahmedabad ના પ્રહલાદનગર ગાર્ડનમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે અમિત શાહની સાથે અનેક નેતાઓ પણ જોવા મળી રહ્યા છે. હર્ષ સંઘવી છે, સાથે જ અન્ય પણ નેતાઓ જોવા મળી રહ્યા છે.